તો હેલો, જય માતાજી મિત્રો, હું છું વિક્રમ ઠાકોર ને અમારી યુટ્યુબ ચેનલ સિનુ ડિજિટલ ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીશું આપણે મકાઈ વિશે. તો આપણા ખેતરની અંદર આપણે એક મકાઈ વાવી છે, લગભગ અડધા વીઘા જેવી. તો અત્યારે હાલની અંદર આપણે ખેતરે આવી ગયા છીએ અને મકાઈની અંદર આંટો મારી રહ્યા છે. તો મકાઈના ડોડા ખાવા હોય તો આવી જાઓ મિત્રો. અને આ છે મકાઈના ડોડા. તો મિત્રો, ડોડા હજુ ઝેણા છે પણ પાકી ગયા છે. આ છે મકાઈના ડોડા. તો આપણે અત્યારે થોડા ઘણામાંથી પાકા પાકા હોય એ ગોતી લઈએ, તો બચ્ચોને મકાઈ સારી ભાવે. એટલા માટે મિત્રો, આપણે અત્યારે હાલની અંદર આપણે મકાઈના ડોડા લઈ લઈએ કે હજુ અંદર કાચા છે અને પાકી પણ ગયા છે. તો જે પાકા પાકા છે એ આપણે લઈ લઈએ. કેટલા મળે છે જોઈ લઈએ. તો મિત્રો, મકાઈની અંદર આપણે પાકા પાકા ડોડા લઈ લઈએ થોડા બચ્ચોને ખાવા માટે. તમારે પણ મિત્રો મકાઈના ડોડા ખાવા હોય તો આપણી વાડીએ આવી જાજો, કારણ કે મસ્ત મજા આવી જાય છે મકાઈના ડોડા ખાવાની. છે મિત્રો મકાઈ થોડીક નાની પણ પાકી છે સારી. થોડા કાચા ઘણા છે મિત્રો. અને આરી વાઢી પણ લીધી છે આપણે મકાઈ. મિત્રો, ડોડા ખાવાની ઓર મજા આવે છે. છે અમુક મોટા મોટા મિત્રો પાકા, તો વેણી લઈએ. કાચા પણ છે અને પાકા પણ છે. હજુ પાકા નથી પણ મિત્રો ભેંસા માટે વાવી હતી, પણ અત્યારે બચ્ચોને કામ આવે છે તો એટલા બધા નથી લેવા આપણે, કારણ કે હજુ કાચા છે. તો લગભગ કેટલા આવી જાય જોઈ લઈએ. બે, ચાર, છ, આઠ, દસ. દસ આવ્યા છે મિત્રો. તો હવે લઈ લઈએ. છ, આઠ, દસ. તો મકાઈના ડોડા લઈ લીધા છે.
અને આ ભેંસો માટે આપણી ચાર પડી છે મિત્રો. અને લીલા ધાણા પણ આપણે વાયા હતા, થોડા જ મિત્રો લીલા ધાણા કર્યા હતા સાઈડની અંદર. આ છે લીલા ધાણા. હવે મિત્રો હું તમને આપણું જીરું દેખાડી દઉં. તો મિત્રો હવે આપણે અત્યારે હાલની અંદર મકાઈના ડોડા લઈ લીધા છે. હવે થોડુંક એક ખેતર દૂર થોડું દૂર દૂર છે, એટલે હવે હું તમને એ ખેતરે જીરું બતાવી દઉં કે આપણું જીરું કેવું પાકેલું છે. તો ટૂંક જ સમયમાં હું તમને જીરું બતાવું કે આપણું જીરું કેવું પાક્યું છે. તો બંને રહેજો વિડીયામાં. તો હેલો મિત્રો, આવી ગયા છે આપણે આપણી વાડીએ. તો મિત્રો કેવું મસ્ત મજાનું જીરું છે અને બહુ જ સારું એવું જીરું છે. આખું લગભગ અંદાજે ચારથી પાંચ વીઘાનું વાવેતર કર્યું છે અને શોર્ટ એવું જીરું પડ્યું છે કે લગભગ આશરે પાંચ વીઘાનું છે, પણ સિત્તેરથી એંસી મણ જેવું થશે એવું. શું કે થોડુંક ભણ એવું ખાલું પડી ગયું છે એટલે ઉગવામાં ફેર પડ્યો છે મિત્રો. તો મસ્ત મજાનું અહીંયા જીરું છે અને સારી રીતે અત્યારે હાલની અંદર શોર્ટ એવું બહુ જ ચાલુ છે. તો બહુ એટલું બધો બગાડ નથી આવ્યો, પણ થોડુંક એક મિત્રો સહેજ ટાબુ પડ્યું છે, એટલા માટે અત્યારે હાલની અંદર મારા ખેતરની અંદર જોઈ લો કે કેવી રીતનું જીરું છે. તો મિત્રો આખું બહુ જ હવે પાક પર લગભગ પંદરથી વીસ પચીસ દાડા જેવું લગભગ ભૂરે છે. હજુ શું કે દાણો કમ્પ્લીટ લેવા ગયો છે, પણ હજુ હવે તડકી પડાવવા માંડી છે, એટલે મિત્રો હવે આ બધું કમ્પ્લીટ થઈ જશે એટલે લગભગ દસથી પંદર દિવસની અંદર આખું જીરું આવી જશે. તો મિત્રો આવી જ રીતે અમારી આ સિનુ ડિજિટલ ચેનલની અંદર આવી રીતના વિડીયો આવશે, બ્લોગ આવશે, કોમેડી આવશે, તો જોતા રહેજો. મિત્રો કોમેન્ટ જરૂર કરજો કે હું કયા ગામથી વિડીયો જોઉં છું. એટલા માટે સૌને જય માતાજી. તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.